રૂપાલા વિશે શંકરસિંહે એક નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે જાહેરમાં જો બોલવું હોય તો ધ્યાન રાખવું જોઈએ, કારણ કે દ્રૌપદીના એક નિવેદનથી આખું મહાભારત છે તે રચાયું હતું. તો રૂપાલા વિશે શંકરસિંહ વાઘેલાએ પણ પોતે નિવેદન આપ્યું છે કે જાહેરમાં બોલવામાં ધ્યાન રાખવું જોઈએ, દ્રૌપદીના એક વાક્યથી મહાભારત સર્જાયું હતું. તો બીજેપીના નેતાને આવું વર્તન શોભા નથી દેતું તેવું પણ તેમણે કહ્યું. ગુજરાત જો અવળા રસ્તે ચડે તો ભડકે બળે તેવી બીક પણ શંકરસિંહે બતાવી હતી.
જાહેર જીવનમાં કોઈના વ્યક્તિગત સંબંધો જ ના હોય. દ્રૌપદી તો કૌરવો પાંડવોના એક જ ઘરની કુળવધુ હતું. કૌરવો પાંડવો ક્યાં પારકા હતા? તો એને કીધું કે આંધ્રાના, એમાંથી મહાભારત થયું. મહાભારતનું દુષ્પરિણામ આવ્યું. આ દુષ્પરિણામ અહીં બી આવી રહ્યું છે. એમને દુષ્પરિણામ ન લાવવું હોય તો રિમૂવ કરે, લાવવું હોય તો આગળ વધે. આ લડાઈ બીજેપી સામે નથી, આ આ લડાઈ પટેલ સમાજ સામે નથી. આ લડાઈ બીજેપીની માનસિકતા, એન્ટી મહિલા જેને આપણે કહીએ, એ માનસિકતામાં જે બકવાસ થયો છે એને દૂર કરવા માટે, જેને બકવાસ કર્યો એને દૂર કરો. વન પોઈન્ટ પ્રોગ્રામ, ક્યાંય લાંબી કથા હું નથી માનતો કે આમાં કન્ફ્યુઝન હોય. આ તો આ ક્ષત્રિય સમાજ છે, એને તમે ટેક ફોર ગ્રાન્ટેડ માનીને ચાલો કે આ ગમત છે, ગમત નથી આ.